ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના ઇલાવ ગામના આરવ પટેલની ગુજરાત સ્ટેટ ફૂટબોલ સબ જુનિયર ટીમમાં પસંદગી થતાં પરિવાર ગર્વની લાગણી અનુભવી રહ્યો છે. હાલના બાળકોને ક્રિકેટનું ઘેલ લાગ્યું છે, ત્યારે અંકલેશ્વરના 14 વર્ષીય વિદ્યાર્થીએ ફૂટબોલની રમતમાં કાઠું કાઢ્યું છે. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના ઇલાવ ગામના અને હાલ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં રહેતા જિગ્નેશ પટેલના પુત્ર આરવ પટેલની ગુજરાત સ્ટેટ ફૂટબોલ સબ જુનિયર ટીમમાં પસંદગી થઈ છે. આરવ હાલ સીએમ એકેડમીમાં અભ્યાસ કરે છે. તેને નાનપણથી જ ફૂટબોલ રમવાનો ઘણો શોખ હતો. જોકે આરવ પટેલ તાલુકા અને જિલ્લા કક્ષાએ પસંદગી પામ્યા બાદ હવે તેની રાજ્યની ફૂટબોલ જુનિયર ટીમ માટે પસંદગી થઈ છે. ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશન દ્વારા હાલમાં કેમ્પ યોજાશે, જેમાં પસંદગી પામનાર ખેલાડીઓને પ્રી નેશનલ લેવલના કેમ્પમાં સ્થાન આપવામાં આવશે. આ સિદ્ધિ બદલ આરવ પટેલે તેના પરિવારજનો અને કોચનો આભાર વ્યક્ત કર્યો છે. સાથે જ ફૂટબોલમાં ભારતીય ટીમના પસંદગી પામવાની તેની ઈચ્છા છે. સ્ટેટ લેવલની ટીમમાં પસંદગી થતાં આરવના ઘરમાં ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો. આ પ્રસંગની પરિવારજનોએ કેક કાપી ઉજવણી કરી હતી.
દિનેશ પટેલ છે. હું ઇલાવ ગામનો વતની છું. અત્યારે હાલ અંકલેશ્વરમાં રહું છું અને મારો છોકરો અહીંયા ફૂટબોલ રમે છે અંકલેશ્વરમાં ડીડીએફસીમાંથી. અત્યારે સ્ટેટ લેવલમાં સિલેક્ટ થયો છે અને એનાથી બહુ ખુશ છું. મેં એકચ્યુઅલીમાં હું જાતે ક્રિકેટ રમતો હતો જ્યારે નાનો હતો. અત્યારે સુધી રમું છું ક્રિકેટ, પણ મારા છોકરાને પહેલેથી ફૂટબોલમાં ઇન્ટરેસ્ટ છે અને મેં બે વખત એને કીટ બી લાવીને આપી, ક્રિકેટની બેટ, બોલ બધું લાવી, પણ એ નથી રમતો ક્રિકેટ. એને ફૂટબોલમાં ઇન્ટરેસ્ટ છે અને એણે મને કીધું કે પપ્પા, હું બહુ આગળ જઈશ અને અત્યારે સ્ટેટમાં સિલેક્ટ થયો છે, તો હું અત્યારે બહુ ખુશ છું અને મને સારું લાગે છે. અને મેં એવું વિચાર્યું કે ગુજરાતમાંથી નહીં તો ઇન્ડિયામાંથી રમીને આગળ જાય.
મારું નામ આરવ પટેલ છે. હું ઇલાવ ગામનો છોકરો છું. હાલ હમણાં હું અંકલેશ્વરમાં રહું છું. હું છેલ્લા 7 વર્ષથી ફૂટબોલ રમું છું. મારા પપ્પા તો હમણાં ક્રિકેટ પહેલાં રમતા હતા, બહુ જ સારું રમતા હતા, પણ મને કંઈ અલગ વિચારવાનું થયું એટલે મેં ફૂટબોલ રમ્યો. હવે મારો ઇન્સ્પિરેશન છે રોનાલ્ડો. મને એના જેવું નહીં, મને એની કરતાં વધારે સારું બનવું છે, એટલે મેં ફૂટબોલ સ્ટાર્ટ કર્યું ને મને કોઈની ઇન્સ્પિરેશન બનવી છે. મેં ડિસ્ટ્રિક્ટથી સ્ટેટ, સ્ટેટથી હું હમણાં રાજકોટ ને હવે હું સિલેક્ટ થયો છું નેશનલમાં. હમણાં અમદાવાદમાં મારું કેમ્પ થશે અને કેમ્પ પછી મારું બેંગ્લોરમાં મેચ થશે. હવે મારું એવું છે કે હું ઇન્ડિયાનું નામ રોશન કરું ને ભારતથી રમું.